ગુજરાતમાં એક બાજુ કોલ્ડ વેવની સ્થિતિ છે તો બીજી બાજુ ટૂંક સમયમાં મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે અને તે વચ્ચે ગુજરાતીઓ અસમંજસની પરિસ્થિતિમાં દેખાઈ રહ્યા છે, કારણ કે આ વખતે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું મકર સંક્રાંતિના તહેવાર દરમિયાન માવઠું પડશે કે કેમ, કે પછી પવનની સ્થિતિ કેવી જોવા મળશે, વાતાવરણમાં ઝાકળ જોવા મળશે કે કેમ, તેવા અનેક પ્રશ્નો જે છે તે હાલમાં ઉઠી રહ્યા છે. જેમાં વર્ષ દરમિયાન પતંગ રસિયાઓ જે છે તે મકર સંક્રાંતિના પર્વની રાહ જોઈને બેઠા હોય છે કે ક્યારે મકર સંક્રાંતિનો તહેવાર આવે અને અમે હર્ષોલ્લાસ સાથે પતંગ ચગાવીએ. હવે તેમાં સૌથી મહત્વનો પ્રશ્ન એ હોય છે કે પવનની સ્થિતિ કેવી જોવા મળશે, જેમાં હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ જણાવ્યું છે કે 12, 13, 14 આ 3 દિવસ દરમિયાન જે છે તે ભારે પવન જોવા મળી શકે છે. એટલે કે પતંગ રસિયાઓએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ મકર સંક્રાંતિના તહેવારના દિવસો દરમિયાન જે છે તે પવનની સ્થિતિ સારી રહેવાની છે, એટલે કે પતંગ ચગાવવા માટે કોઈ તકલીફનો સામનો નહીં કરવો પડે. ત્યારબાદ વાત કરવામાં આવે કોલ્ડ વેવની, તો આ 3 તારીખો દરમિયાન જે છે તે આ 3 દિવસ દરમિયાન ગુજરાતમાં કોલ્ડ વેવની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. જેમાં મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, આણંદ અને બરોડામાં જે છે તે આ 3-4 શહેરોમાં ઠંડીનું પ્રમાણ ઓછું જોવા મળી શકે છે, પરંતુ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને જે છે કહી શકાય કે કચ્છના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે, એટલે કે કોલ્ડ વેવની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. તે રીતની આગાહી હવામાન નિષ્ણાંત Paresh Goswami દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરવામાં આવે માવઠાની, તો Paresh Goswami દ્વારા પહેલાથી જ જણાવવામાં આવ્યું હતું કે મકર સંક્રાંતિના તહેવાર દરમિયાન કોઈ માવઠું પડવાની શક્યતા નથી. હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે હાલમાં ગુજરાતમાં કોલ્ડ વેવની પરિસ્થિતિ કેમ સર્જાઈ છે? તો એવી કઈ સિસ્ટમ જે છે તે હાલમાં સક્રિય જોવા મળી રહી છે જેના કારણે ગુજરાતમાં કોલ્ડ વેવની પરિસ્થિતિ સર્જાઈ છે. તો તે અંગે આપણે હવામાન નિષ્ણાંત Paresh Goswami પાસેથી જ જાણી લઈશું કે તેઓ આ અંગે શું કહી રહ્યા છે.
ખાસ કરીને કેશોદ, રાજકોટ અને ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠાનું હિંમતનગર છે, આ વિસ્તારોની અંદર એક દાયકાનું સૌથી નીચું તાપમાન નોંધાયું છે. ઘણા દિવસથી અમે આપને માહિતી આપતા હતા કે નલિયા અને અમીરગઢમાં 5 ડિગ્રી કરતા નીચું તાપમાન જાય તેવી શક્યતાઓ છે. અમીરગઢની અંદર 3થી લઈ અને 4 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાયું અને નલિયા, જે આપણે પશ્ચિમ કચ્છનો ભાગ છે, અબડાસા વિસ્તાર કહેવાય છે, નલિયાની અંદર 2.25થી લઈ 2.25થી લઈને 3.20 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાયું. એટલે નલિયાની અંદર ખૂબ નીચું તાપમાન ગયું છે. હજુ પણ બની શકે કે 2 ડિગ્રી કરતા પણ પારો નીચે ગગડી જાય, ત્યાં હજુ પણ નીચું તાપમાન જવાની શક્યતાઓ છે. જેમાં નલિયા અને ઉત્તર ગુજરાતનું અમીરગઢ, આ બંને વિસ્તાર એવા છે કે ત્યાં હજુ પણ તાપમાન નીચું જઈ શકે છે. ખાસ કરીને ઠંડીનો જે અત્યારે માહોલ ચાલુ છે, આમ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર કોલ્ડ વેવ જોવા મળી રહી છે. હા, ઠીક છે કે એકાદ બે દિવસની અંદર અમુક સેન્ટરો એવા છે કે જ્યાં તાપમાન થોડુંક ઊંચું આવ્યું છે. થોડુંક ઊંચું એટલે જે મહત્તમ તાપમાન, દિવસનું તાપમાન છે એ ઊંચું આવ્યું, બાકી રાત્રિનું જે તાપમાન કહેવાય છે કે જેને આપણે લઘુત્તમ તાપમાન કહીએ છીએ એ તો નોર્મલ કરતાં નીચું જ ચાલી રહ્યું છે. એટલે જેમાં ખાસ કરીને અમરેલી, જુનાગઢ, રાજકોટ અને મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ અને જે વિરમગામ આસપાસના વિસ્તારો છે એની અંદર થોડુંક તાપમાન, દિવસનું તાપમાન છે વધ્યું છે. બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર ઓલ ઓવર ગુજરાતની અંદર અત્યારે કોલ્ડ વેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે. ડિસેમ્બર મહિનામાં જે ઠંડી હતી એ રેકોર્ડ તોડીને જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં સૌથી વધારે ઠંડીનો આપણે બધાએ અનુભવ કર્યો છે અને આ ઠંડી છે હજુ 15 તારીખ સુધી કન્ટિન્યુ રહેવાની છે, 15 જાન્યુઆરી સુધી. એટલે મકર સંક્રાંતિ કરીને જ આ ઠંડી વિદાય લે તેવી શક્યતાઓ છે. જોકે વિદાય એટલા કોલ્ડ વેવમાંથી વિદાય મળશે, ઠંડી તો ચાલુ રહેશે. આ કોલ્ડ વેવ છે પૂર્ણ થશે એ પછી પણ જે તીવ્ર ઠંડી હોય કે કાતિલ ઠંડી હોય એ આપણે આવનારા દિવસમાં પણ જોવા મળશે. એનું પણ મેઇન કારણ છે કે જેવી રીતે અત્યારે બેક ટુ બેક ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો પસાર થઈ રહ્યા છે, એની જે પેટર્ન ચાલી રહી છે એ પેટર્ન સૂચવી રહી છે કે જાન્યુઆરીમાં આપણે સંપૂર્ણ જાન્યુઆરી મહિનો છે એ ઠંડીનો માહોલ રહેવાનો છે. જોકે ફેબ્રુઆરીમાં પણ ઠંડી તો યથાવત રહેવાની છે. પણ ખાસ કરીને આ તમામ વિષયોની વચ્ચે અત્યારે એક ચિંતાનું કારણ, એમાં પણ ખાસ કરીને ખેડૂત ભાઈઓ માટે ચિંતાનું કારણ છે પવનની ઝડપ. કેમ કે આની પહેલા પણ ડિસેમ્બરમાં પણ પવનની સ્પીડ વધી હતી, જાન્યુઆરીમાં પવનની સ્પીડમાં વધારો થયો હતો, જેને આપણે રોયાણ કહીએ છીએ. રોયાણ ટાઈપના પવનો જોવા મળ્યા હતા, પણ એ નોર્મલ હતા. પણ આવનારા દિવસમાં નોર્મલ કરતા પવનની સ્પીડ વધે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને 12 જાન્યુઆરી 2025થી લઈ અને 15 જાન્યુઆરી 2025 એટલે 12, 13, 14 અને 15 આમ 4 દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં પવનની સ્પીડ વધવા જઈ રહી છે. અત્યારે જોવા જઈએ તો નોર્મલ છે એ 10થી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાક ઝડપ અને અમુક વિસ્તારોની અંદર 12થી લઈ અને 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે. આ પવનની સ્પીડમાં વધારો થશે. મોટા ભાગના વિસ્તારોની અંદર 18થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાના છે. 12 જાન્યુઆરીથી લઈને 15 જાન્યુઆરી દરમિયાન 18થી 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અમુક વિસ્તારમાં 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ શકે છે. અને ખાસ કરીને જે ગસ્ટિંગ હોય છે, ઓલ ઓવર ગુજરાતની અંદર જે ગસ્ટિંગના પવન છે એ લગભગ 30થી લઈને 35 કિલોમીટરની ઝડપે ફૂંકાય તેવી શક્યતાઓ છે. એટલે દરેક ખેડૂત ભાઈએ ધ્યાન એ રાખવાનું, જે આપણે ઊંચાઈવાળા પાક છે, આમ તો હવે ઘઉં હોય, મકાઈ હોય અથવા તો બીજા અન્ય જે પાકો હશે કે જેની ઊંચાઈ વધારે હોય, તુવેર હોય, એરંડા હોય વગેરે, એ જે 1 ફૂટ કે 1.5 ફૂટ કરતાં વધારે ઊંચાઈવાળા પાક રાજ્યના અનેક વિસ્તારોની અંદર અત્યારે શિયાળુ પાક ઊભા છે. આ પાકોની અંદર 12થી લઈ અને 15 જાન્યુઆરી દરમિયાન પિયત ન આપવું. જો પિયત આપવામાં આવશે તો પાક ઢળી પડવાની પણ ભીતિ છે. કેમ કે 12, 13, 14 અને 15 જાન્યુઆરી આ જે 4 દિવસ છે એમાં પવનની સ્પીડ ખૂબ વધવા જઈ રહી છે. એકદમ સુસવાટા મારતા પવન અને પવનોના ઝટકા આવશે, ગસ્ટિંગ મહેસૂસ થશે. એટલે દરેક મિત્રોએ 12થી 15 જાન્યુઆરી 2025 દરમિયાન જે આપણે ઊંચાઈવાળા પાક છે એને પિયત આપવાનું ટાળવું જોઈએ, જેથી કરીને આપણો પાક ઢળી ન પડે અને પાકની અંદર નુકસાની ન આવે. તો દરેક મિત્રોએ નોંધ લેવાની છે. ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે એ જ માહિતી આપવાની હતી. આમ તો ઠંડીની આગાહી ઘણા સમયથી આપણી યથાવત છે, ઠંડીનો રાઉન્ડ પણ ચાલે છે, કોલ્ડ વેવ ચાલી રહ્યો છે અને આ કોલ્ડ વેવ છે એ 15 તારીખ સુધી ચાલવાનો છે. હમણાં ઠંડીની અંદરથી રાજ્યના કોઈ વિસ્તારોની અંદર કોઈ મોટી રાહત મળે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી નથી. એટલે ઠંડીનો સામનો કરતા રહેજો. એ વચ્ચે હમણાં 12 તારીખથી પવનની સ્પીડ વધશે એટલે ઓર ઠંડીનો અહેસાસ છે એ પણ હજુ વધવાનો છે અને આ ઠંડી હમણાં કન્ટિન્યુ રહેશે. એટલે ખાસ દરેક મિત્રોએ ઠંડીનો સામનો કરવા તૈયાર રહેવું. ખેડૂત ભાઈઓએ પવનની સ્પીડ વધવાની છે જેને ધ્યાનમાં રાખી અને ઊંચાઈ વાળા પાકમાં પિયત આપવાનું ટાળવું જોઈએ.